નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, રાજકોટમાં જે દુર્ઘટના સર્જાઈ એ પીડાદાયક દુર્ઘટના વિશે હવે કદાચ રાજ્યમાં દરેક વ્યક્તિને ખ્યાલ હશે અને જેના પણ કાને આ સમાચાર પડ્યા હશે તેના મોઢામાંથી સૌથી પહેલા આ જ વાક્ય નીકળ્યું હશે કે ભગવાન આવું કોઈની જોડે ના કરે. ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, જે આગમાં અઠ્યાવીસથી પણ વધારે જીવ હોમાઈ ગયા છે, આ અગ્નિકાંડ પર અત્યારે ભલે બધા જ સમાચારોના માધ્યમથી જે અલગ અલગ વાતો કરવામાં આવી રહી છે, અલગ અલગ કારણો શોધવામાં આવી રહ્યા છે, પરંતુ આજે આપણે અને ગમે એટલી સંવેદના કે શ્રદ્ધાંજલિઓ આજે આપણે પાઠવી દઈએ પરિવારો ને કે જેમને જેમને ત્યાં ખોટ સર્જાઈ છે આ અગ્નિકાંડના કારણે, એ ઓછી પડશે. હું અને અમારા નિર્માણ ન્યૂઝના માધ્યમથી અમે સંવેદના અને શ્રદ્ધાંજલિ સિવાય બીજું કંઈ કરી શકીએ તો અમે સવાલ પૂછી શકીએ છીએ એ સડેલા તંત્રને, આ સરકારને, એવા અધિકારીઓને કે જેમની ઢીલી નીતિના કારણે, જેમની થોડી જે બેદરકારી છે તેના કારણે આ ઘટના સર્જાઈ છે. અને એ સવાલ અમે પૂછતા રહીશું ત્યાં સુધી જ્યાં સુધી આ લોકોને ન્યાય ન મળી જાય. રાજકોટમાં જે ઘટના થઈ તે બાદ આખરે તંત્ર જાગ્યું, પોતાની નિંદ્રામાંથી અલગ અલગ જગ્યાઓ પર તપાસના આદેશ જે રીતે આપવામાં આવ્યા, ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. તપાસ બાદ જે કારણો આવ્યા છે એ કદાચ અગ્નિકાંડ કરતા પણ વધારે ડરાવનાર છે, કારણ કે અગ્નિકાંડ થયો, એક અગ્નિકાંડ કે જેમાં અઠ્યાવીસ જીવ હોમાઈ ગયા, પરંતુ હવે જે તપાસ બાદ જે જાણવા મળી રહ્યું છે કે રાજ્યમાં આવા તો કેટલાય ગેમ ઝોન છે, આવા તો કેટલી એવી એવા સ્થળો છે કે જ્યાં આગ લાગે તો આ આંકડો છે જે છે મોતનો એ વધી શકે એમ છે, કારણ કે ત્યાં પણ ન તો કોઈ એનઓસી લેવાય છે, ન તો સેફટીના કોઈ પણ પ્રકારના સાધનો વ્યવસ્થિત છે. આની સંખ્યા ખૂબ વધારે છે રાજ્યમાં. એના પર આજે વધારે ચર્ચા કરીશું, કયા રાજ્યના કયા સ્થળ પર કેવા પ્રકારની સ્થિતિ છે, તપાસ જે શરૂ કરવામાં આવી એ તપાસમાં શું તારણો સામે આવ્યા અને શું આ તપાસ ફક્ત કારણ કે અગ્નિકાંડ થયો એટલે થોડા દિવસ ચાલશે કે હવે આ કાંડ બાદ સરકાર જાગશે, આ કાંડ બાદ હવે લોકો જાગશે અને હવે આ તપાસનું કંઈક નિરાકરણ આવે અને આવા સ્થળો બંધ થાય અથવા તો જે નિયમો છે તેનું કડક પાલન થાય તે જાણીશું. ચર્ચા કરવા માટે આજે અમારી સાથે ચાર મહેમાનો છે. એ ચાર મહેમાનો જે Nirmana News તરફથી હંમેશા સવાલ તંત્રને પૂછતા આવ્યા છે.
મારી સાથે છે સૌરાષ્ટ્રથી લોકેશન હેડ મિલન ઠાકર, મારી સાથે ઉપસ્થિત છે સુરતથી લોકેશન હેડ વિજય ગોસ્વામી, સાથે મારી સાથે ઉપસ્થિત છે વડોદરાથી લોકેશન હેડ પ્રકાશ વર્મા અને અમારા સંવાદદાતા મહેસાણાથી મયુર રાવલ. આપ ચારેયનું પહેલા તો નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. મિલનભાઈ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે જે ઘટના બની આપે જઈને જોયું પણ હશે કે કેટલી પીડા, કારણ કે અમે તો ફક્ત વિડીયોના માધ્યમથી એ દ્રશ્યો જોયા છે અને રૂવાટા ઊભા કરી દે એવા દ્રશ્યો હતા. તમે કદાચ ત્યાં પ્રત્યક્ષ જઈને જોયું હશે એટલે તમને વધારે ખ્યાલ હશે કે કેવા પ્રકારની સ્થિતિ છે. પહેલા તો મને શું સવાલ કરવો એ જ મોટો સવાલ છે, કારણ કે રાજકોટમાં જે બની ગયું એ બધાને ચિંતામાં મૂકી દે, બધા જ રડ્યા હશે આ જાણ્યા બાદ. આપે જ્યારે એ પરિસ્થિતિ જોઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે રાજકોટમાં અત્યારે?
જી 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 પ્રીતિ, વેદના કહેવા માંગુ છું. અડતાલીસ કલાક થયા છે આ ઘટના થઈ એના બરાબર અડતાલીસ કલાક થયા છે. કલ્પના તો કરો કે અડતાલીસ કલાક થયા ગયા છે, પોતાના સ્વજન છે એ બળી ગયા છે, મૃત્યુ પામ્યા છે, પરંતુ આટલા જેને એક નજર જોવા માટે છેલ્લી, જેને કહી શકાય કે તેને છેલ્લી એક એક સલામી આપવી છે, કોઈ પણ સ્વજનને આપતા હોય છે જ્યારે એ ફાની દુનિયા છોડતા હોય છે તો આપણે તેને એક વિદાય આપતા હોય છે, પરંતુ વિદાય આપવા માટે પણ આજે રાહ જોવો પડે. આ પ્રકારની સ્થિતિમાં અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણું હૃદય દ્રવી ઉઠે, રડી ઉઠીએ આપણે. આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે ને ત્યારે ખરેખર સવાલ થાય છે, આપણે સવાલ કરવો પડે આપણા સત્તાધીશોને, આપણા તંત્રવાહકોને. મોટી મોટી વાતો કરવામાં આવે છે, વિકાસની વાતો થાય છે, શું આ વિકાસ છે? આવો વિકાસ છે કે નિર્દોષ વ્યક્તિ મજા લેવા માટે જાય છે, ગેમ ઝોનની અંદર મજા માણવા માટે જાય છે અને ત્યાં તેને મોત મળી જાય છે, અને તેમ છતાં પણ જે એમને એ એમના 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 પરિવારજનો સુધી એમને એને હજી સુધી પહોંચાડી નથી શકાયા. મતલબ ક્યાંક ને ક્યાંક એક કેવડી વિટંબણા છે આ પરિવારની. આ જે મૃતકો છે, જે હતભાગીઓ છે, એ તમામ લોકોને હજી સુધી એમના એમનું મોઢું તો નથી જોઈ શકવાના, પણ એમના જે શરીરના અવશેષો છે એ મેળવવા માટે પણ અત્યારે આજીજી કરવી પડે છે. જોકે તંત્ર પણ લાચાર છે, ડીએનએ ટેસ્ટ થાય, તેના રિપોર્ટ આવે ત્યારબાદ તબક્કાવાર બોડી સોંપી શકાય. પરંતુ આ બધી જે જે અત્યારનો જે ઘટનાક્રમ છે, કોરોના કાળ યાદ આવી જાય. કોરોના કાળની અંદર ક્યાંક ને ક્યાંક આખી આખું Gujarat રાજ્ય આ જ પ્રકારે રડતું હતું, લાંબી લાઈનોમાં હતું. ક્યાંક ને ક્યાંક આજે આ અઠ્યાવીસ પરિવારો જે છે તે પરિવારના આજે કોરોના કાળની અંદર ફરી એક વખત આ અઠ્યાવીસે અઠ્યાવીસ લોકોનો પરિવાર વયો ગયો હોય, આ પ્રકારના દ્રશ્યો છે એ આજે જોવા મળી રહ્યા છે. ત્યાં તેઓ આજીજી કરી રહ્યા છે, તેમના સ્વજનની જે લાપતા છે અત્યારે સુધી જ્યાં સુધી એને બોડી નથી મળતી ત્યાં સુધી તે લાપતામાં આવશે. આ લાપતા છે, એમનું ડીએનએ થશે તો ખબર પડશે કે આ મારો દીકરો છે કે મારો સંતાન છે.
આવી પરિસ્થિતિની અંદર અત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલની અંદર ખૂબ હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળે છે.
બિલકુલ, અને હવે આ કાંડ થયા બાદ મયુરભાઈ, હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, હવે તંત્ર જાગ્યું છે, અલગ અલગ જગ્યાઓ પર તપાસ થઈ રહી છે. વિજયભાઈ, સુરતમાં પણ જાણવા મળ્યું કે ત્યાં પણ જેટલા ગેમ ઝોન છે ત્યાં બંધ કરાવવામાં આવ્યા અને તપાસ કરતા જાણવા મળ્યું કે અડધાથી વધારે ગેમ ઝોન એવા છે કે જ્યાં તો ફાયર સેફ્ટીના સાધનો સારી રીતે છે જ નહીં, ક્યાંક સાધનો નથી, ક્યાંય એનઓસી નથી લેવાઈ. સુરતની સ્થિતિ અને આ ઉપરાંત દક્ષિણ Gujarat માં ઓવરઓલ કેવા પ્રકારની સ્થિતિ છે આવા ગેમ ઝોન, આવા સ્થળોની?
ચોક્કસ રીતે આપણે કહી શકાય કે સુરતની અંદર દસ ગેમ ઝોન અને ચાર મેળા બંધ કરવામાં આવ્યા છે. ખરેખર એક પરિસ્થિતિની જો વાત કરવામાં આવે છે તો સરકાર હંમેશા ક્યારેક ઘટના બને તો એની લીપાપોતી અને પોતાનું જે કદ છે એ બતાવવા માટે જ આ બધા કારણો, કારણ કે એમના નજરમાં તંત્રમાં એવી એક આપણે કહી શકાય જ્યારે બનતા હોય છે ગેમ ઝોન ત્યારે શું એ તંત્રના વ્યક્તિઓને ખબર નથી હોતી? મહાનગરપાલિકાની વાત કરીએ, કલેક્ટર ઓફિસની વાત કરીએ, પોલીસની એનઓસીની વાત કરીએ, એક સામાન્ય વ્યક્તિને પાસપોર્ટ લેવો હોય તો પચાસ જગ્યાથી એની વેરિફિકેશન થતું હોય, તો આટલો નાનો એક પાસપોર્ટ આપણે એક એ ફોર સાઇઝમાં પણ કટ સાઇઝ એક પાસપોર્ટ પોસ્ટકાર્ડ જેટલો, તો આટલી મોટી ઇમારત બનતી હોય જ્યારે કોઈ જગ્યા પર, સ્થળ પર, તો શું જાણ ન હોય મહાનગરપાલિકાના કર્મચારીઓને, પોલીસને બધી જાણ હોતી હોય છે. જો કદાચ કોઈ મોટા અધિકારીનો પર્સ ચોરાયું હોય ને તો ચોક્કસ એને ચોવીસ કલાકમાં શોધી કાઢવામાં આવે છે. એટલે પોલીસ અને તંત્ર માટે આ બહુ મોટી વાત નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ભ્રષ્ટાચારની જો વાત કરીએ, આ વ્યાપક ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે અને આ સરકાર કોઈની પણ હોય, આપણે કોઈ પાર્ટી સાથે નિસ્બત નથી, પરંતુ ભ્રષ્ટાચારને લઈને જ આ તંત્રની અંદર કોઈ પણ પ્રકારના બે નંબરના કામો સરળતાથી થતા આવ્યા છે. ચાહે તેમાં બિલ્ડિંગ બનાવવાનું કામ હોય, ગેમ ઝોન હોય, મેળા. આ મેળાની જો વાત કરીએ તો મેળામાં કયા પ્રકારનું જૂની જૂની જે એ લોકોની કદાચ રાઇટ્સની વાત કરીએ, ઘણી બધી એવી પરિસ્થિતિ હોય છે જો એક રીતે જોવામાં આવે તો એ પાસ જ ન થાય, ક્લિયરન્સ જ ના આવે, કારણ કે જ્યાં સાયલેન્ટ ઝોન છે ત્યાં તમારા મેળા લાગતા હોય છે, તો સાયલેન્ટ ઝોનમાં મેળા કઈ રીતે લાગી શકે? જ્યાં એજ્યુકેશન ઝોન છે, જ્યાં છોકરાઓ ભણવા આવતા હોય. પરંતુ આ બધા નિયમો માત્ર ને માત્ર ગાંધીજી નોટ જે કહી શકાય એ નોટોને લઈને દરેક કામ થતું હોય. એટલે હું એવું માનું છું કે આ ભ્રષ્ટાચારની યુક્ત બધી જે નીતિઓ છે એના જ કારણે આ બધું થતું હોય છે ને જ્યારે સરકાર પોતાની ચામડી બચાવે, આવી ઘટના બને એટલે સંપૂર્ણ રાજ્યમાં એક જાણે કે દોટ મૂકી હોય અધિકારીઓ, રવિવારે આરામનો દિવસ હોય પણ એવું બતાવવા માંગે છે તંત્ર કે જો અમે બહુ પ્રયત્નશીલ છીએ. એટલે ઘટના બન્યા બાદ જે આ બધી, હું એવું માનું છું કે તક્ષશિલા કાંડ આટલું મોટું સરથાણા અહીંયા વરાછામાં થયું હતું, કેટલા વિદ્યાર્થીઓ નિર્દોષ, એના પછી શું આવ્યું પરિણામ? શું એના પછી ફાયર સેફટીમાં કઈ ફરક પડ્યો? નથી પડ્યો. ઉલટાનું ફાયરના ધંધો કરનાર અધિકારીઓની મોજ પડી ગઈ. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે તંત્ર જે વારંવાર છાસવારે આગ લાગ્યા પછી પાણી શોધવા જવું એ બધી પરિસ્થિતિ કરતા પહેલા જ પાળ બાંધવાની જરૂર છે. જી પ્રીતિ.
સાથે મયુરભાઈ, કારણ કે ઉત્તર Gujarat માં પણ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, પણ અલગ અલગ ગેમ ઝોન પર જે રીતે તપાસ કરવામાં આવ્યો અને ઘણા એવા ગેમ ઝોન મળી આવ્યા છે કે જ્યાં એનઓસી નથી કાં તો ફાયર સેફટીનો અભાવ છે. ઉત્તર Gujarat ની સ્થિતિ કેવી છે મયુર?
જી, Gujarat હોય કે ઉત્તર Gujarat, દરેક આપણે વાત કરીએ છીએ કે તંત્રની ઢીલી નીતિ, ઢીલી નીતિ નથી, આ તંત્રની ભ્રષ્ટ નીતિ છે અને ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ તંત્ર જે છે તેને પોલિટિકલ પાવર છે અને તેના કારણે આવા વિશાળ જે ગેમ ઝોનો છે એ ઉભા થાય છે. કારણ કે સામાન્ય નાગરિક જે છે એ ઓછો નથી પોતાના મકાન આગળ વધારાનો બનાવી શકતો, ત્યારે આવડા મોટા ગેમ ઝોન કે જ્યાં આગળ સો થી પાંચસો માણસ અંદર જઈ શકે એવડા વિશાળ જો ગેમ ઝોન બનતા હોય તો તંત્ર સંપૂર્ણ જાણકારી ધરાવતું જ છે અને બિલકુલ જે તમામ કોઈ પણ પ્રકારની મંજૂરી વિના આ જે મોત મોતનો સામાન કહી શકાય એવા ગેમ ઝોન જે છે એ ઉભા થયેલા ત્યાં. અને અનેકવાર ઘણી જગ્યાએ તો ફરિયાદો, મહેસાણામાં તો ફરિયાદ પણ થયેલી છે કે ભાઈ આ ગેરકાયદેસર ગેમ ઝોન છે તેની સામે કાર્યવાહી કરવી, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે અત્યાર સુધી કરવામાં આવી નથી. કારણ કે ખુદ સરકારી તંત્રના આના ઉપર ચાર હાથ હોય છે અને એના પાછળ જે જે પીઠબળ છે એ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓનું હોય છે અને તેના કારણે તંત્ર જે છે એ તેની સામે કામગીરી કરવી હોય છે તેમ છતાં કરતું નથી. અને તેના કારણે આ રાજકોટ જેવો જે કહી શકાય અગ્નિકાંડ કે જેમાં અઠ્યાવીસ થી વધુ લોકો, નિર્દોષ લોકો જે છે એ મોતને ઘાટ ઉતરી ગયા. તો આ તંત્રના કારણે આવા પ્રકારની ઘટનાઓ ઘટે છે, તેમ છતાં સરકાર કોઈ પણ પ્રકારની શીખ લેતી નથી. પરંતુ જયારે ઘટના બને ત્યારે એક પ્રકારે જે નાટક સ્વરૂપે જે કાર્યવાહી શરૂ થાય છે, સમગ્ર Gujarat માં શરૂ થાય છે અને ત્યારબાદ દસ પંદર કે મહિના પછી એ તમામ પાછું શાંત થઈ જાય છે અને કોઈ જ ગેરકાનૂની જે પ્રવૃત્તિઓ જે ચાલતી હોય તેની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી. એ જ પ્રકારે મહેસાણા હોય કે બનાસકાંઠા હોય કે પાટણ હોય, તે તમામ તરફ ગેમ ઝોનો જે છે ચાલતા હતા, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ના આવી. અને હવે જયારે રાજકોટમાં આ અગ્નિકાંડ સર્જાયો અને નિર્દોષ લોકો જયારે મોતને ભેટ્યા ત્યારે આખરે તંત્ર જાગ્યું. ગાંધીનગરની ટીમ જે મહેસાણા આવી, પાલનપુર પહોંચી અને સ્થાનિક તંત્ર દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી. તો જયારે ફરિયાદો ઉઠે છે, તેમની જાણકારીમાં હોય છે, ત્યારે કેમ આવા જે ગેરકાયદેસર ગેમ ઝોનો સામે કાર્યવાહી થતી નથી? જ્યાં ફાયર સેફ્ટીના સાધનો હોતા નથી, ગમે ત્યારે મોટી ઘટના ઘટે તેવી જાણકારી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી, કોઈ સૂચનાઓ આપવામાં આવતી નથી, ત્યારે આ પ્રકારની ઘટનાના કારણે નિર્દોષ નાગરિકો મરે છે અને તેના પાછળ ફક્ત ને ફક્ત ઢીલી નીતિ નહીં, ભ્રષ્ટ નીતિ મૂળ કારણ છે.
કારણ કે પ્રકાશભાઈ, મધ્ય Gujarat માં સૌથી વધારે કદાચ આવી ઘટનાઓને લઈને તપાસના આદેશ અપાયા હશે.
જી
આ પહેલા પણ કેટલી બધી વાર તપાસ થઈ ચૂકી છે મધ્ય Gujarat ની અંદર, આવા ગેમ ઝોન હોય કે આવા ઘણા બધા સ્થળો પર કે જ્યાં ફાયર સેફટીને લઈને આ પહેલા પણ ઘણી વાર તપાસ થઈ છે, પણ નિરાકરણ કંઈ નથી આવતું. અત્યારે મધ્ય Gujarat ની જો વાત કરવામાં આવે, આ વખતે જે તપાસ કરવામાં આવી તેનું શું નિરાકરણ આવ્યું છે? કેટલા એવા ગેમ ઝોન મળી આવ્યા છે કે જ્યાં એનઓસી નથી?
બિલકુલ પ્રીતિ, આપને જણાવી દઉં કે સમગ્ર Gujarat ને હચમચાવી દે, હૃદયને હચમચાવી દે તેવી ઘટના રાજકોટના આંગણે ઘટી ગઈ અને આ દુર્ઘટનાની અંદર અઠ્યાવીસ લોકોએ પોતાના જીવ ખોયા. તંત્ર દુર્ઘટના ઘટે છે ત્યારબાદ દોડે છે, અધિકારીઓ દોડે છે, સાથે સાથે એવું બતાવવાની કોશિશ કરે છે કે અમે તમામ લોકો એક્શનમાં જોઈએ છીએ, ચીવટ રાખતા હોય છે. પરંતુ વડોદરા શહેરની વાત કરું તો જે મોટા મેગા મોલ આવેલા છે તેના સહિત ચૌદ જેટલા ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા, સાથે સાથે ફનફેર, ફન પાર્ક બંધ કરવામાં આવ્યા. ગેરકાયદેસર ધમધમતા ફન પાર્ક હતા, કારણ કે અધિકારીઓ ત્યાં પહોંચ્યા, ફાયર બ્રિગેડના અધિકારીઓ પહોંચ્યા ત્યારે ફાયર સેફ્ટીના સાધનો ન હતા અને ઘણી બધી ત્રુટીઓ અને ખામીઓ ત્યાં જોવામાં આવી. તેમણે કબૂલ્યું અને મીડિયા સમક્ષ તેમને નિવેદનો પણ આપ્યા કે અમે એટલે જ બંધ કરાવીએ છીએ કે ફાયર સેફ્ટીના સાધનો નથી અને ઘણી બધી ત્રુટીઓ જણાય છે. પરંતુ આ પરવાનગી કોને આપી? સૌથી મોટો સવાલ આ થાય છે. વડોદરા શહેરની અંદર બોટકાંડ થઈ ગયો અને ત્યારબાદ આ રાજકોટના ત્યાં આ અગ્નિકાંડ થયો, આના પહેલા તક્ષશિલા મોરબીનો કાંડ થયો. દુર્ઘટના ઘટતી રહે છે, લોકો જે દીકરો કે દીકરી હોય છે તેનો જીવ જતો હોય છે અને શહેરીજનો જીવ ખોતા હોય છે, પરંતુ જવાબદારી લેનારા લોકો થોડાક સમયની અંદર જેલમાં જાય છે ત્યારબાદ છૂટી જાય છે. બોટકાંડના આરોપીઓ પણ હાલમાં જામીન પર એક પછી એક છૂટી રહ્યા છે, કોઈને પણ સજા થઈ નથી. કેસ ચાલશે એ લોકો સારી રીતના સુપેરે જાણે છે. ભ્રષ્ટ અધિકારીઓ છે, મેળાપીઠનું છે, નેતાઓ સાથે હોય છે, ભાગીદારો હોય છે, નેતાઓના સગા સંબંધીઓ, જેના કારણે મોકળું મેદાન મળી જાય છે અને આવા ગેરકાયદેસર ગેમ ઝોન અને ફન પાર્કો ઉભા થઈ જાય છે. કરોડો રૂપિયાનો વેપલો થતો હોય છે અને એની પાછળ ચોક્કસપણે કંઈક કમાઈ લેવાની લાઈ, કઈ રડી લેવાની લાઈની અંદર આવી દુર્ઘટનાઓ સામે તંત્ર આંખ આડા કાન કરતું આવ્યું છે, અધિકારીઓ આંખ આડા કાન કરતું આવ્યું છે. બે દિવસની અંદર એવું તો રાજકોટની ઘટના ઘટ્યા બાદ તમામ અધિકારીઓ તમામ ફન પાર્ક અને ગેમ ઝોન પર પહોંચી ગયા અને તાત્કાલિક અસરથી બંધ કરી દીધા આ ગેમ ઝોનો. કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારબાદ તંત્ર જાગે છે, એક્શનમાં આવે છે, અધિકારીઓ દોટ મૂકે છે અને એક્શન લેતા નજરે પડે છે. પરંતુ પાણી પહેલા પાળ કેમ નથી બંધાવી બંધાતી? જે રીતના વિજયભાઈએ કીધું કે સૌ પ્રથમ જયારે દુર્ઘટના ઘટે એવા આમંત્રણની રાહ કેમ જોવાય છે? ગેરકાયદેસર આવા ગેમ ઝોનોની પરવાનગી કેમ આપવામાં આવે છે? ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી કેમ કરવામાં નથી? ગેમ ઝોન કઈ સુરક્ષિત જગ્યા પર છે? વડોદરા શહેરની જનતાએ રજૂઆત કરી છે કે આવા ગેમ ઝોનો ના ચાલવા જોઈએ, સોસાયટી વિસ્તારની અંદર ખલેલ પહોંચે, રાત્રિની ઊંઘ બગડે છે, છતાં અધિકારીઓ કોઈને સાંભળવા તૈયાર નથી. ખાસ કરીને મધ્ય Gujarat ની વાત કરું પ્રીતિ, તો આંતરિયાળ ગામની અંદર મેળા લાગતા હોય છે, મસ્ત મોટા મેળા હોય છે અને આજુબાજુના ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં મેળાની અંદર આવતા હોય છે, ત્યારે ત્યાં ફાયર સેફ્ટીની સાધનોની વાત તો દૂર હોય છે, પરંતુ ગેરકાયદેસર રીતે ઉભા કરેલા મેળાની અંદર જીવનું જોખમ ચોક્કસ હોય છે, રાયડોની ચકાસણી થતી નથી. સમાંતર આ તમામ વસ્તુની ચકાસણી થવી જોઈએ. એ કઈ એના સામે આ ખડા કાન ભરવામાં આવતા હોય છે અને તંત્ર બેઘર બનીને, એકદમ બેખોફ બનીને લોકોની સામે આ ખડા કાન જે કરવામાં આવતા હોય છે. કઈ ને કઈ જગ્યા ઉપર રૂપિયાની લેતી દેતી, ભ્રષ્ટાચાર, હપ્તાનું રાજકારણ દેખાઈ આવ્યું છે અને હર હંમેશા આવી દુર્ઘટના ઘટતી આવી છે. બસો થી વધુ આંકડો Gujarat રાજ્યમાં દુર્ઘટનાને લઈને જોવા મળશે મોતનો, પરંતુ તંત્રએ જે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ અને ખાસ કરીને અકસ્માત વાહન પર આપણે જતા હોય છે ત્યારે થતો હોય છે, એના કારણે આપણે વાહન ચલાવવાનું બંધ નથી કરી દેતા, પરંતુ ગેમ ઝોનો પર હાલમાં જઈને એક્શન લઈને ગેમ ઝોન બંધ કરાવવાનું નિરાકરણ નથી, પરંતુ આવા ગેમ ઝોનોને પરવાનગી કેવી રીતના આપી શકાય, ફાયર સેફ્ટીના સાધનોની શું ચકાસણી કરી શકાય અને અધિકારીઓ ત્યાં કેવી રીતના વિઝિટ લઈ શકે અને આવી દુર્ઘટના ન ઘટે તેના માટે ચીવટ રાખવાની, પગલાં ભરવાની જરૂરી છે. કોઈ દુર્ઘટના ઘટે અને તમામ Gujarat ના ગેમ ઝોનો બંધ કરાવી દેવા કે કોચિંગ ક્લાસો બંધ કરાવી દેવા તેનું નિરાકરણ કદાચ એ નથી, પરંતુ પરવાનગી આપતા પહેલા તેની ચકાસણી થવી જોઈએ અને આ રીતના ગેરકાયદેસર ગેમ ઝોનો કે ફન પાર્ક ઉભા ન થાય તેની તકેદારી તંત્રએ રાખવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
મંજૂરી ક્યાંથી મળે છે? કારણ કે આ જે ટીઆરપી મોલ છે એને ચાર વર્ષથી ચાલતું હતું, જો એનઓસી ન હોય તો ચાર વર્ષથી કઈ રીતે ચાલે છે? કારણો કયા જવાબદાર છે આપના મતે? નિયમોનો અભાવ છે શું આપણા તંત્ર પાસે, કે પછી ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે, કે ફક્ત અધિકારીઓની બેદરકારી છે?
પ્રીતિ, ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બેદરકારી કરતા પણ અધિકારીઓની રહેમ દ્રષ્ટિ ચોક્કસ હું આ કેસની અંદર કહીશ. ચાર વર્ષ પહેલાનો આ ગેમ ઝોન છે અને ચાર વર્ષ પહેલા યોગાનુયોગ ઘટનાક્રમ થયા પછીનો એક જે અગ્નિકાંડ સામે આવ્યો, ત્યારબાદ એક ચાર વર્ષ જૂનો ફોટો એક સામે આવ્યો છે, જેની અંદર રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન કમિશનર છે અમિત અરોરા, એ એ ફોટોની અંદર દેખાય છે. રાજકોટના તત્કાલીન કલેક્ટર છે એ એક દેખાય છે અરુણ મહેશ બાબુ. આ ઉપરાંત અન્ય પણ એક એસપી દરજ્જાના આઈપીએસ અધિકારી છે બલરામ મીના. આ તમામ લોકો છે એ આ ફોટોની અંદર દેખાય છે અને એ સ્થળ છે એ આ જ ગેમ ઝોન છે જ્યાં અઠ્યાવીસ લોકોનો ભોગ દેવાયો છે, ત્યાં તેઓ મજા માણવા માટે ગયા હતા. ચોક્કસપણે આ ફોટા ઉપરથી સાબિત થાય છે કે આ લોકોને ત્યાં મજા માણવાની સમય છે તેમની પાસે, ત્યાં મહેમાન બની અને ત્યાં જવા માટે મોટા જે કહી શકાય કે એક નામી અધિકારી છે તો સ્વાભાવિક છે ત્યાં એક રુતબા સાથે જતા હોય છે, પોતાનો માભો સ્ટેટસ બતાવવા જતા હોય છે. પરંતુ આ સ્ટેટસ બતાવવા અને માભો બતાવવાની લાઈનની અંદર એ ભૂલી ગયા કે એ ગેમ ઝોન છે એને તો કોઈ જાતની એનઓસી લીધેલી નથી, એનઓસી નથી, લાયસન્સ નથી, પરવાનગી કોઈ પ્રકારની લેવામાં નથી આવી. અને આ ચાર વર્ષ પહેલાની વાત કરું છું, ચાર વર્ષ બાદ હવે આ ઘટના ઘટી, ત્યારબાદ સમગ્ર છે જે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો ગઈકાલે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ એવું કહે છે કે એનઓસી માટેની પ્રાથમિક પ્રક્રિયા આ લોકોએ હાથ ધરી દીધી છે લાયસન્સ મેળવવા માટેની. વિચાર તો કરો, રાજુ ભાર્ગવ જે આઈપીએસ અધિકારી છે, રાજકોટના પોલીસ કમિશનર છે, પોલીસના રાજકોટ પોલીસના વડા છે, એ વ્યક્તિ એમ કહે છે કે એનઓસી મેળવવા મેળવવા માટેની પ્રક્રિયા આ લોકો કરે છે. કોર્પોરેશનના ફાયર અધિકારી છે એ આજે સવારે બધા મીડિયાની સામે બપોરે આવ્યા છે અને તે સ્પષ્ટપણે કહે છે કે અમને કોઈ ફાયર એનઓસી માટેની કોઈ અરજી સુધા નથી મળી. હવે આમાં સાચું કોણ, ખોટું કોણ? શું માત્ર ને માત્ર પોતે અત્યારે ફસાવાના છે? પોતાની કંઈક ને કંઈક જવાબદારી હતી, એ જવાબદારીમાંથી તેઓ છટક્યા છે, માટે દોસ્તો ટોપલો છે બીજા ઉપર ઢોળવા માટેના આ પ્રયત્નો છે. પરંતુ અહીંયા હું ચોક્કસ કહેવા માંગીશ, Gujarat હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે જે ટકોર કરી છે ને જે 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 કહી શકાય કે જે ચીટલા ભર્યા છે, એવું કહીએ જે સોટી મારી છે, તે ખરેખર કાબિલે તારીફ છે. સાત જેટલા કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા, કર્મચારી બોલું છું, અધિકારી કે ક્લાસ ટુ કર્મચારી, ક્લાસ ટુ અધિકારી પણ એમાં હોઈ શકે, તેમને સસ્પેન્ડ કર્યા છે. આજે જ આ જ બનાવને લઈને ગેમ ઝોનના દુર્ઘટનાને પગલે જવાબદાર માની અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે હાઈકોર્ટે આજે જે તીખી જે કહી શકાય કે કટાક્ષ કર્યો છે નહીં, પરંતુ એક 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 સોટી મારી છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. રાજકોટના મ્યુનિસિપલ કમિશનરને શા માટે સસ્પેન્ડ ન કરવા, આ બહુ મોટી વાત છે. રાજકોટના મહાનગરપાલિકાના કમિશનરને સસ્પેન્ડ શા માટે ન કરવા, આ ટકોર નામદાર હાઈકોર્ટ કરે છે. ચોક્કસપણે કહી શકાય કે હાઈકોર્ટ છે થોડામાં ઘણો કહી જાય છે. રાજ્ય સરકારે પણ સમજવાની જરૂર છે કે હવે કોર્ટ પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતને સહન કરી શકતી નથી. રહી વાત જનતાની વાત કરીશ આપને, તો જનતાનો ગુસ્સો અત્યારે ચરમસીમા પર છે. અઠ્યાવીસ પૈકીના એક પરિવારના જે મોભી જે છે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે ગેમ ઝોનના સંચાલકોને જામીન જો મળ્યા તો હું તેમને બહાર આવશે તો મારી નાખીશ. મતલબ શું બતાવે છે? લોકો ક્યાંક ને ક્યાંક હવે આક્રોશમાં છે. આવી ઘટનાઓ હવે સહન કરવાના મૂડમાં નથી. તંત્રએ સમજવું જોઈએ, સરકારે સમજવું પડશે, નહીતર વિદ્રોહ થતા વાર નહીં લાગે.
બિલકુલ. અને સાથે વિજયભાઈ, કારણ કે સુરતમાં તક્ષશિલા કાંડ જે થયો, બાવીસ બાળકોના જે મોત થયા હતા તે બાદ પણ તંત્ર હજુ સુધી સુધર્યું નથી ને આ પછી તો કેટલાય કાંડ થઈ ગયા, ફરી એક આ કાંડ થઈ ગયો છે. અત્યારે જે તપાસના આદેશ અપાયા છે, અત્યારે જે રીતે તપાસ થઈ રહ્યું છે, શું લાગે છે કે ફરી ભીનું સંકેલાઈ જશે કે હવે કદાચ આ લોકોની આંખ ખુલે?
એ ચોક્કસથી આપણે કહી શકીએ કે જ્યારે એક એક ફૂટનું બાંધકામ કોઈ ગરીબ માણસ કે મધ્યમ વર્ગનો કરતો હોય છે તો એસએમસી તોડવા માટે જેસીબી લઈને પહોંચી જતી હોય છે માત્ર એક બે ફૂટના કાર્યક્રમ માટે. તો આપ વિચાર કરો કે આટલા મોટા ગેમ ઝોનો બનતા હોય છે, આ મેળાઓ લાગતા હોય છે, જેમાં કરોડો રૂપિયાનું આંધણ થતું હોય છે, તો શું એ તંત્રની નજરની જાણ બહાર નથી? એ જાણમાં જ હોય છે, પરંતુ ત્યાં રાજકારણીઓનો પ્રભાવ, ત્યાં નેતાઓનો પ્રભાવ, એના જે પ્રકારનું ભ્રષ્ટાચાર હોય છે કે જે પ્રકારની એક એમાઉન્ટ કહી શકાય આપણે, એ એટલી મોટી એમાઉન્ટ હોય છે કે એમાં અધિકારી પણ દબાઈ જતો હોય છે, પોલીસ વિભાગ પણ દબાઈ જાય. એટલે હું એવું માનું છું કે એકંદરે પૈસા આ મૂળ કેન્દ્ર બિંદુ છે રૂપિયા, રૂપિયા જ્યાંથી આવે એટલે કોઈ પણ કામ તમે સરકારમાં કે ક્યાંક પણ ભ્રષ્ટાચારના દ્રષ્ટિએ કરી શકો, એના જ કારણે આ ફૂલે પાલે છે ને જવાબદારી ફિક્સ થતી નથી. હાઈકોર્ટે દરેક મેટરમાં કેટલી વાર કહે છે, એક વખત આપે જો જે પણ વિસ્તારમાં આવી ઘટનાઓ બને તો ત્યાં જવાબદારી ઉચ્ચ અધિકારીની ફિક્સ થાય કે જે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પીઆઈની જવાબદારી, એ જે ઝોન આવતો એ ઝોનલની જવાબદારી, જે મામલતદાર કહી શકાય, ડેપ્યુટી કલેક્ટર કક્ષાના, ત્રણે ત્રણ એના પર જયારે સસ્પેન્શનની તલવાર લટકશે તો એ બીજી વાર કોઈ પણ અધિકારી કોઈ પણ બીજા વિસ્તારમાં જશે તો એ વિચાર કરશે કે નહીં ભાઈ, આમાં તો અમારે સસ્પેન્ડ થવું ને ઘરે બેસવું પડે, એટલે બે નંબરનું કામ ચલાવી લેવાશે નહીં. એટલે આ સખતમાં સખત ઘરે બેસાડી એમાંનો વારો આવે, જેની પાસે નોકરીઓ નથી, યુવા વર્ગ છે એના. એટલે આ હું એવું માનું છું કે બહુ મોટો એક વિષય છે, પરંતુ જવાબદારી ફિક્સ થવી જોઈએ, કારણ કે ઘટના બન્યા પછી મહિના પછી પાછું જેસે તે તેસે થઈ જાય છે. એટલે દાખલો બેસાડવો પડે સરકારે. જો સરકારે પોતાની છબી સ્વચ્છ બતાવી હોય, ભ્રષ્ટાચાર મુક્ત બતાવી હોય તો ચોક્કસથી, કારણ કે સજા વગર તો સુકાન નથી હોતું એ ચોક્કસથી દરેક વ્યક્તિ જાણે છે. કારણ કે આપણે નાના બાળક પણ હોય છે, એક વખત તમે ચમકારો આપો તો વિદ્યાર્થી ક્લાસમાં લેસન કરીને આવે છે. તો આ જે પણ કાયદાની વાત છે તો કાયદો કાયદાથી જ કામ કરે અને સજા બેસાડવી પડે અધિકારીઓને, જેનાથી બીજી પણ જગ્યાએ જાય તો ચોક્કસથી ડરે કે નહીં ભાઈ, મારા મારા જે વિસ્તાર જેમાં ખોટું નહીં ચલાવી લેવાય. આ ડર જ્યાં સુધી અધિકારીમાં નહીં હશે ત્યાં સુધી આવા ઘટના બનાવો બનતી રહેશે.
ભાઈ, છેલ્લે આપને સવાલ પૂછું તો અત્યારે જે રીતે તપાસ થઈ રહી છે, લાગે છે આ યોગ્ય તપાસ થઈ રહી છે કે ફક્ત નાટક છે?
જી, જે પ્રમાણે આપણા સાથી મિત્રોએ જે વાત કરી તે પ્રમાણે તો જો આ ભ્રષ્ટાચારના કારણે જો આ પ્રકારની દુર્ઘટનાઓ સર્જાતી હોય તો ફક્ત માલિક કે અન્ય એમની સાથે સંકળાયેલા જે લોકો છે તેમની સામે પોલીસ ફરિયાદની સાથે જે અધિકારીઓના સમયમાં આ પ્રકારની ગેરકાયદેસર બિલ્ડિંગો બની હોય, ગેરકાયદેસર ગેમ ઝોન બન્યા હોય અને એ દુર્ઘટના ત્યાં બની હોય ત્યારે એ અધિકારીઓને, કે જે મિલનભાઈએ જે વાત કરી કે એ સમયના તત્કાલીન કલેક્ટર, કમિશનર, પોલીસ વડા આ બધા જ્યાં ગયા હતા તો એવા લોકો સામે ફરિયાદ જયારે થશે ત્યારે આ પ્રકારના જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે બંધ થશે અને તેના એ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર બંધ થશે તો નિર્દોષ નાગરિકોના જીવ હોમાતા બંધ થશે. તો આ આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ સામે જવાબદાર તંત્રને પણ આરોપી આરોપી તરીકે લેવું જોઈએ અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તો જ આ પ્રકારના ગેરકાનૂની કામ અટકશે.
પ્રકાશભાઈ, તો તો આ અધિકારીઓના પ્રોપર્ટી ઉપર પણ બુલડોઝર ફેરવવા જોઈએ.
હા, બિલકુલ પ્રીતિ, કડક હાથે સજા થવી જોઈએ. હાઈકોર્ટે આ વખતે લાલ આંખ કરી છે એટલે ચોક્કસપણે કહી શકાય કે તમામ લોકો એક જ લાઈનમાં છે અને હવે કઈ ને કઈ જગ્યા પર સજા મળશે તેવું સૌ કોઈ વિચારી રહ્યા છે. બરોડાની અંદર જે બોટકાંડ થયો તેના આરોપીઓ એક પછી એક જામીન મેળવી રહ્યા છે. ખૂબ દુઃખદ ઘટના ઘટી ગઈ અને ત્યારબાદ જામીન મળે, કેટલા અંશે કાયદો કાયદાનું કામ કરે છે પરંતુ કઈ ને કઈ જગ્યા પર અધિકારીઓ જ આ લોકોને સર્ટિફિકેટ આપતા હોય છે અને અધિકારીઓ ભાગીદાર પણ હોય છે, અધિકારીઓનું મેળાભેગનું હોય છે, ભ્રષ્ટ વહીવટ છે અને કઈ ને કઈ જગ્યા પર હપ્તાનું રાજકારણ છે, ખિસ્સા ગરમ કરવાની વાતો હોય છે. અને આ અધિકારીઓ એટલા બેશરમ થઈ ગયા છે, તંત્ર એટલું સડતું જાય છે અને તમામ નેતાઓ પણ એની અંદર કઈ ને કઈ જગ્યાએ ટકાવારીના ભાગીદાર હોય છે. આ કાળા કાન કરતા આવ્યા છે. તમામ લોકો જાણતા હોય છે કઈ કઈ જગ્યા પર આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમી રહી છે. તો આવા લોકોને કડક હાથે સજા થવી જોઈએ. બુલડોઝર જ નહીં પરંતુ જેલના સળિયાની પાછળ ધકેલી દેવા જોઈએ અને લાંબો સમય સુધી સજા થાય તો ચોક્કસ દાખલો બેસે, કોઈ ચમરબંધી ફરી હિંમત નહીં કરે અને કોઈ અધિકારી આવી પરવાનગી આપતા સો વાર વિચાર કરશે. જો એમનો જ કોઈ દીકરો કે દીકરી હોત તો શું હોત? એક જ સીધો સવાલ છે. પ્રીતિ.
લાગવાનું છે અને કડક પગલાં લેવાના છે. અને જો તમારાથી ભ્રષ્ટાચાર કંટ્રોલ ન થતા હોય, આવા અધિકારીઓ કંટ્રોલમાં ન રહેતા હોય તો કહી દો, લોકોની જિંદગીઓ સાથે રમવાનું બંધ કરી દેજો. આભાર, આપ ચારે અમારી સાથે જોડાયા તે બદલ. હાલ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.